Ahmedabad માં વેજલપુરમાં સ્ટાર્ટઅપ ફેસ્ટિવલની બીજી આવૃત્તિ બાવીસ માર્ચે યોજાઈ રહી છે. દેશમાં વિધાનસભા કક્ષાએ યોજાતો આ એકમાત્ર અને અનોખો સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ છે. કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, સીએમ ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય ઉદ્યોગ વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ હાજરી આપશે. રાજપથ ક્લબ પાસે આવેલા ઝેડ બેન્ક્વેટ ખાતે આ કાર્યક્રમ યોજાશે, જેમાં પેટીએમના સીઈઓ, બોટના સીએમઓ પણ હાજરી આપશે. ફેસ્ટિવલમાં એક હજારથી વધુ સ્ટાર્ટઅપમાંથી ચાર હજાર પાંચસોથી વધુ લોકો ભાગ લેશે. વેજલપુર વિધાનસભાના બેતાલીસને અનુલક્ષીને બેતાલીસ સ્ટાર્ટઅપ્સને વિનામૂલ્યે સ્ટોલ આપવામાં આવશે. લાઈવ પિચિંગ અને ફંડિંગ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ હશે. પચાસથી વધુ ઉદ્યોગ નિષ્ણાંતો પણ માર્ગદર્શન આપશે.
ગુજરાતમાં અગિયાર હજાર સ્ટાર્ટઅપ છે. અમારી ટીમ જે સ્ટાર્ટઅપની ટીમ છે અને જે રાજકીય ટીમ છે એ દરેક સોસાયટી સુધી ગઈ. હોર્ડિંગો, સોશિયલ મીડિયા, બેનરોના માધ્યમથી એક માહોલ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સ્ટાર્ટઅપના ડેટા થ્રુ સ્ટાર્ટઅપ સુધી સંપર્ક કરવામાં આવ્યો. આજે અમને કહેતા ગૌરવ થાય છે કે અગિયાર હજાર સ્ટાર્ટઅપનો જે ગુજરાત રાજ્યનો ડેટા હોય એમાંથી ચોવીસોની જેટલા સ્ટાર્ટઅપ એ ખાલી વેજલપુર વિધાનસભામાં અમે લોકો શોધી શક્યા છે.